જોરાપુરા વર્ગ પ્રાથમિક શાળા ખાતે બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. તારીખ તેર નવ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની વાંગરવા સીઆરસી હેઠળ આવેલ જોરાપુરા વર્ગ પ્રાથમિક શાળામાં બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં ક્લસ્ટર કુલ અગિયાર શાળાઓમાંથી પાંચ વિભાગમાં કુલ વીસ જેટલી કૃતિઓ તેમજ ચાલીસ જેટલા બાળ વૈજ્ઞાનિકો આ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. આ પ્રદર્શનમાં જોરાપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ભારતસિંહ, પગાર કેન્દ્ર શાળાના આચાર્ય શ્રી અર્જુનસિંહ, કિરણસિંહ સિસોદિયા તથા રમણભાઈ તથા લક્ષ્મણભાઈ તથા રાષ્ટ્રીય મહાસંઘ પંચમહાલના સહમંત્રી ધર્મેન્દ્રભાઈ મિસ્ત્રી, ઘટક સંઘમાંથી પટેલિયા સોનાભાઈ, યજમાન શાળાના આચાર્ય શ્રી અમૃતભાઈ ખાંટ તથા દરેક શાળામાંથી સહભાગી ગણિત વિજ્ઞાન શિક્ષકો તેમજ જોરાપરા વર્ગ એસએમસીના સભ્યો સહભાગી થયા હતા. તમામ બાળકોને પ્રોત્સાહિત કર્યા. નિર્ણાયક તરીકેનું કાર્ય જિગ્નેશભાઈ તથા હિમાંશુભાઈએ કર્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રગીત બોલીને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર હરિપ્રસાદ રાવલ.